રોજિંદા થતા આત્મહત્યાના બનાવો રોકવા માટે રાંદેર પોલીસ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. જુઓ LK સ્ટાર ન્યૂઝ ચેનલ પર. છેલ્લા પાંચ વર્ષથી ડિપ્રેશનથી તકલીફ ધરાવતા ગોપીપુરા ખાતે રહેતા મકબૂલ મજીદભાઈ કાંગોલિયા અચાનક જ રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અતુલ સોનારા સાહેબને મળી ગયા હતા, જેમણે પોતાની તકલીફ વિશે સોનારા સાહેબ સાથે વાત કરી હતી અને પોતે ધંધામાં કઈ રીતે ફસાઈ ગયા છે જેની વિગતવાર માહિતી સોનારા સાહેબને આપી હતી. અને વારંવાર પાંચ લોકોનું ગુજરાન ચલાવતા મકબૂલભાઈના મગજમાં આત્મહત્યાનો વિચાર આવતો હતો. તેથી આખરે અતુલ સોનારા સાહેબને વાત કરતા તેમણે પરિવારના સભ્યો તથા મકબૂલભાઈ માટે રોજીરોટીનો બંદોબસ્ત કરી દીધો હતો અને એક ઓટો રિક્ષા તેમને પરિવારના સભ્યોની હાજરીમાં અર્પણ કરી હતી. આ સમગ્ર પ્રકરણમાં તેમનો સાથ સહકાર આપતા જુનેદભાઈ ઓરાવાલાએ પણ મહત્વનો ભાગ ભજવ્યો હતો અને રાંદેરના પીઆઈ સાહેબ તેમજ જુનેદભાઈ ઓરાવાલા દ્વારા એક પરિવારને સીધી જીવન જીવવાનો સરળ માર્ગ બતાવ્યો હતો. રોજી રોટી માટે રિક્ષા મળી જતા મકબૂલભાઈ તથા તેમના પરિવારમાં ખુશીનો માહોલ ફરી વળ્યો હતો અને રાંદેર પોલીસ તેમજ જુનેદભાઈ ઓરાવાલાનો આભાર વ્યક્ત કરાયો હતો.
મારું નામ મકબૂલ મજીદ કાંગોલિયા, હું મેમન છું, ધોરાજી મેમન.
શું ઘટના બની?
મારા સાથે એ ઘટના બની હતી કે ટેક્સટાઇલ જગતમાં બહુ મોટું બિઝનેસ હતું મારું. પહેલા બે હજાર પાંચથી બે હજાર દસ સુધી મેં કમ્પ્યુટર એમ્બ્રોઇડરી મશીન ચલાવ્યા. પછી બે હજાર પંદરથી બે હજાર અઢાર સુધી ન્યૂ ટેક્સટાઇલ માર્કેટમાં એનટીએમમાં મારી દુકાન હતી. પછી એક રોંગ માણસ સાથે પાર્ટનરશીપ થઈ ગઈ, ત્યાર પછી હું બહુ નબળી પરિસ્થિતિમાં આવી ગયો. ને ત્યાર પછી બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધી મેં જોબ કરી. લાઈફમાં ક્યારે જોબ અને નોકરી કરી નહીં હતી, છતાં પણ કરી. હમણાં બે મહિના પહેલા મારી બેબીના લગ્ન કર્યા મેં નવેમ્બર અગિયાર બાર તારીખે. તો લગ્ન કર્યા તે પછી મારી પોઝિશન એકદમ ઝીરો ઝીરો થઈ ગઈ. બીજા ઘણા સમાજના માણસો સાથે મદદ માંગવાની કોશિશ કરી અને મને હાઈ ડિપ્રેશન બી છે. જ્યારથી મારું ટેક્સટાઇલ બિઝનેસમાં લોસ ગયું અને હું રોડ પર આવી ગયો. અડાજણ પાટિયા વિસ્તારમાં શિલ્પરાજમાં રહેતો હતો અને અત્યારે હું ખારાદાનાની દરગાહ પાસે અ, ગોપીપુરા મોમનામાં રહેવા ચાલ્યો ગયો છું, ઓછું ભાડું ત્યાં હોય એટલા માટે. અને ત્યાર પછી બેબીના લગ્ન કર્યા એટલે મારી પોઝિશન ઝીરો ઝીરો અને મારું હાઈ ડિપ્રેશન થઈ ગયું હતું. અને હાઈ ડિપ્રેશન એટલે જેને થયું હોય એ એ માણસ પોતે કમજોર થઈ જાય, એનું will power કમજોર થઈ જાય, એને સારા ખ્યાલો અને નવી ફ્લેશો, નવી આઈડિયા આવવાનું બંધ થાય. તો મારી સાથે બી આવું જ બનતું હતું, મને કંઈ કરવાનું મન નહીં થાય. છતાં પણ મેં હિંમત ના હારી અને મને પોતાને સુસાઇડ કરવાના ખ્યાલો આવતા હતા, પણ મેં આ રસ્તો અપનાવ્યો નહીં, એટલા માટે કે મારા છોકરા નાના છે ને એક બાબો તો મારો છ વર્ષનો છે, એક બેબી છે મારી એ તેર વર્ષની છે અને બીજો બાબો છે મોટો એ પંદર વર્ષનો છે.
ત્યાર પછી મને કોઈ રસ્તો ન દેખાતા મને સુસાઇડનો ખ્યાલ આવતા હતા, પણ મારે કરવાનું નહીં હતું, ખાલી આવતા હતા એટલા માટે કહું છું કે ભાઈ આખા આપણા સમાજને બધા ભાઈ બહેનોને આ મેસેજ પહોંચે કે ભાઈ ગમે તેવી પરિસ્થિતિ થઈ જાય, ગમે તેવી તમારી હાલત નબળી થઈ જાય, પણ ઇજ્જતને કે બીજા માણસો શું કહેશે ને ગામના માણસો શું કહેશે કે ભાઈ એક જમાનામાં તમે કારમાં ફરતા હતા ને અત્યારે રિક્ષા ચલાવશો તમે, એ બધું વિચારને સાઈડ પર મૂકીને સમાજને એક મેસેજ મળે કે જેમને બી આવું થતું હોય એ આવા પગલાં ના ભરે અને કંઈ ને કંઈ રાસ્તો અને રસ્તો શોધવાની કોશિશ કરે. જેવી રીતે મેં શોધી કાઢેલું કે ભાઈ બધાથી પહેલા હું આભારી માનું છું રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અતુલ સોનારા સાહેબનું કે મેં એને રજૂઆત કરી, મેં એને દર્શાવ્યું તો સોનારા સાહેબે આ રસ્તો કાઢી આપ્યું અને બી એસ પરમાર સાહેબ એમનું બી આભારી છું અને આખા પોલીસ સ્ટાફનો હું આભારી છું કે મને આ રસ્તો કાઢી આપો ભાઈ, મને કે તમે શું કરવા માંગો છો, તો મને જે હાઈ ડિપ્રેશન છે અને બીજું મને શરીરમાં વાઇબ્રેટ થાય છે એના લીધે કોઈ હાર્ડ વર્કિંગ અને હાર્ડ વર્કિંગ વાળી નોકરી કરી શકતો નહીં હતો. ત્યારે મેં દર્શાવ્યું કે ભાઈ હું રિક્ષા ચલાવવા માંગુ છું પણ મારી પાસે ડાઉન પેમેન્ટ નથી અને બચતની રિક્ષા લેવા જાઉં છું તો ત્રણસો રૂપિયા બચત ચાલે છે, તો એના કરતાં હું નવ હજાર રૂપિયા હપ્તો ભરું અને મને કોઈ ડાઉન પેમેન્ટનું થઈ જતું હોય તો હું પોતાની રિક્ષા લઈને મારું પરિવારનું ગુજારણ ચાલે એટલા માટે તો સોનારા સાહેબે આ બધું મને કરી આપેલું છે.
અત્યારે કેવું લાગી રહ્યું છે તમારા પરિવારને એવો સપોર્ટ કર્યો તો શું કહેવાનું?
મારું જે ટેન્શન છે એ સમજો કે ભાઈ બહુ ટેન્શનમાં હતો હું, એ ટેન્શન અત્યારે ટેન્શન મુક્ત થઈ ગયો છું અને મને નવી આશા મળી છે કે હવે કાલથી હું પોતાની રોજીરોટી ચાલુ કરીશ અને ચાલુ કરીને પછી જે ટાઈમે બચત જે થશે એ મારા પરિવાર માટે હું મહેનત કરીશ. અને બધાને મેસેજ આપવા માંગુ છું કે મહેનત કરવામાં ક્યારે પીછેહટ નહીં કરવાનું, નાનું કામ કે મોટું કામ હોય ગમે તે કરી લેવાનું.
સ્પેશિયલી તમે રાંદેર પોલીસને શું મેસેજ આપો?
રાંદેર પોલીસને મેસેજ મારું એ છે કે આવા કામ રાંદેર પોલીસ કરતા રહીએ અને કોઈ એવી સિસ્ટમ બનાવે, રાંદેર પોલીસ બી એવી સિસ્ટમ બનાવે અને મારો ધોરાજી સમાજ બી એક સિસ્ટમ બનાવે કે મારા જેવા માણસો જે પીડિત હોય, જે અંદર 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 પીડાતા હોય, એના માટે કોઈ એવી સિસ્ટમ બનાવે, કોઈ નવી સિસ્ટમ બનાવે કે એ ત્યાં દર્શાવી શકે. હવે અત્યાર સુધી મેં એવી સિસ્ટમ કોઈ જોઈ નથી કે ભાઈ મારા જેવો માણસ હોય ને આ પરિસ્થિતિમાં હોય ને એની એની એટલી બધી તકલીફ હોય ને એ કોઈને દર્શાવી શકે અને એનું ચોવીસ કલાકમાં કામ થાય એવી અમારા સમાજમાં કોઈ સિસ્ટમ નથી. ને રાંદેર પોલીસે મને ચોવીસ કલાકની અંદરમાં કામ કરી આપ્યું છે, એટલે હું ખૂબ ખૂબ રાંદેર પોલીસનો આભારી છું.
પરિવારમાં બીજા કેટલા લોકો અત્યારે આના પર ચાલશે ગુજરાત?
પરિવારના મારા મમ્મી છે, મારી વાઈફ છે અને ચાર બાળકો હતા, એમાંથી એક બેબીને લગ્ન કર્યા, હજી ત્રણ બાળકો ભણે છે સ્કૂલ. બધાનું પૂરું ઇન્શાલ્લાહ હું કરીશ. મને સહકાર આપવું છે જુનેદભાઈ વોરાવાલા, એમનું બી ખૂબ ખૂબ હું આભાર માનું છું કે આગળ આવ્યા મારા સમાજમાંથી ને શ્રી અતુલ સોનારા સાહેબના કહેવા પ્રમાણે એમને મને ડાઉન પેમેન્ટનું કરી આપ્યું છે, એટલે એમનું બી હું ખૂબ ખૂબ આભારી છું.
Bureau report, L K Star News, Surat.